નમસ્કાર દર્શક મિત્રો, DM news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મેઘા અગ્રાવત અને જોઈએ આજના સમાચાર. ઉપલેટામાં શહીદોને શ્રદ્ધાંજલિ આપી જિલ્લા કક્ષાના પંચોતેરમાં ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી. આજના દિવસે છવ્વીસમી જાન્યુઆરી એટલે કે પ્રજાસત્તાક દિનની પૂરા ભારત દેશમાં શાનથી ઉજવણી કરવામાં આવી રહી હોય ત્યારે રાજકોટ જિલ્લાના ઉપલેટા ખાતે જિલ્લા કક્ષાની ઉજવણીના ભાગરૂપે શહેરની તાલુકા શાળા ગ્રાઉન્ડમાં ગુજરાતના કેબિનેટ મંત્રી રાઘવજીભાઈ પટેલના હસ્તે ધ્વજવંદન કરી ગણતંત્ર દિનની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં અલગ અલગ સ્કૂલો દ્વારા દેશભક્તિ કાર્યક્રમો, સાંસ્કૃતિક કાર્યક્રમો, સ્વચ્છ ભારત અભિયાન, વ્યસન મુક્તિ તેમજ પર્યાવરણ અને આધુનિક ખેતી, વૃક્ષારોપણ જેવા કાર્યક્રમો યોજાયા હતા અને તમામ સરકારી કચેરીઓની સારી પ્રવૃત્તિઓને ધ્યાને લઈ સરકારી કર્મચારીઓને સન્માનપત્ર અને શિલ્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. જેમાં કેબિનેટ મંત્રી રાઘવજી પટેલ, જિલ્લા પોલીસ વડા, જિલ્લા collector, deputy collector, D Y S P, P I Jadeja, Upleta મામલતદાર સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમ બાદ ભારત દેશ માટે જે વીર સપૂતોએ શહીદી વહોરી લીધી હતી તેવા દેશના તમામ શહીદોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી.
દેશના પિચોતેરમાં પ્રજાસત્તાક દિવસની રાજકોટ જિલ્લાના ઉપલેટા ખાતે જિલ્લા કક્ષાના આ ઉજવણી કાર્યક્રમમાં ખૂબ સુંદર રીતે ઉજવણીનું આયોજન થયેલ. આજે ધ્વજવંદન પછી વિદ્યાર્થીઓએ જુદી જુદી પ્રવૃત્તિઓ દ્વારા, સરકારી ખાતાના વિવિધ સ્ટોલો દ્વારા, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ દ્વારા, અનેકવિધ પ્રવૃત્તિઓની સાથે સાથે જે સરકારી કર્મચારીઓએ પોતાની કામગીરી સારી રીતે, શ્રેષ્ઠ રીતે બજાવી છે એવાઓને પ્રમાણપત્રો આપવા સહિતની ઘણી બધી કાર્યવાહી આ ઉજવણી દરમિયાન કરવામાં આવી.
સાહેબ, જે શું કહેશો, આવનાર વિધાનસભા, આવનાર લોકસભાની ચૂંટણીની અંદરમાં કઈ રીતના ભારતીય જનતા પાર્ટી?
આપ બધા જાણો છો એમ ગુજરાતમાં છેલ્લી બે ચૂંટણીઓથી આ લોકસભામાં તમામે તમામ બેઠકો ભારતીય જનતા પાર્ટીને નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ મળી રહી છે. આ વખતે અમારા પ્રદેશ પ્રમુખ શ્રી આર પાટીલ સાહેબે એક નવું લક્ષ્યાંક અમને આપ્યું છે કે આપણે ચૂંટણીઓ તો તમામે તમામ બેઠકો ઉપર જીતી છે, પણ જે રીતે આપણે વિધાનસભામાં વિજય મેળવો એ પછી હવે આપણું નવું લક્ષ્યાંક છે કે તમામે તમામ એટલે કે છવ્વીસ બેઠકો ઉપર પાંચ લાખથી વધુની લીડ સાથે આપણો ઉમેદવાર જીતે અને સામેવાળા ઉમેદવારની ડિપોઝિટ જાય, એ રીતે તમે બધા ચૂંટણીમાં પાર્ટીને વિજયી બનાવો અને એ રીતે પક્ષ દ્વારા, પક્ષના હોદ્દેદારો દ્વારા કામગીરી થઈ રહી છે. અને મને પૂરો વિશ્વાસ છે કે પાટીલ સાહેબનું આહવાન સફળ થશે અને તમામે તમામ બેઠકો ગુજરાત આઠ લાખની વધુ લીડથી જીતાશે.
સાહેબ.
મતદાર જાગૃતિ અભિયાન પણ ખૂબ સારું રાજકોટ જિલ્લામાં અત્યારે ચાલી રહ્યું છે. નવા વોટર્સને શું સંદેશો આપશો અને ચૂંટણી કાર્ડ જેને નથી લીધા એના માટે આપ?
નવા મતદાર ભાઈ બહેનોને મારી ખાસ વિનંતી કે લોકશાહીમાં તમારી પાસે મોટામાં મોટું હથિયાર મત છે અને આ મત આપવાનો અધિકાર જ્યારે તમને મળ્યો છે ત્યારે તમે અવશ્ય મતદાન કરો, તમારા ઘરના લોકોને પણ મતદાન કરો અને આ રીતે આપણે લોકશાહી બચાવવાના કામમાં જ્યારે તમને આ પ્રથમ વખત તક મળી છે એનો સદુપયોગ કરો.
ધાનેરામાં આવેલ ઉપવેદ સ્કૂલ ખાતે ધાનેરા માર્કેટ યાર્ડના ચેરમેન વિરલભાઈ પટેલના વરદ હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો. રાષ્ટ્રધ્વજને સલામી આપી રાષ્ટ્રગાન કરવામાં આવ્યું તેમજ બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં આવ્યા. શાળાના એમડી મયુરભાઈ ઠાકર દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું.
પ્રિયો અને મારા વાલા વિદ્યાર્થી મિત્રો, આપ સર્વને પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસની હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. ઉપવેદ સ્કૂલની સ્થાપના છ જૂન ઓગણીસ બે હજાર સત્તરના રોજ એક ભાડાના મકાનમાં કરવામાં આવી હતી. શાળાના સંચાલકોની અખત મહેનત અને વાલીશ્રીનો સારો એવો સપોર્ટ મળતા આજે આપની સમક્ષ એક વટવૃક્ષ બની ગઈ છે. પહેલાં લોકોને સારું શિક્ષણ મેળવવા માટે દૂર જવું પડતું હતું, પરંતુ આજે છેવાડાના ગામ એટલે કે ધાનેરા તાલુકો એવા ગામડામાં પોતાની નજર સામે રહીને દીકરો કે દીકરી સારું શિક્ષણ મેળવી શકે એવું દરેક જણ ઈચ્છતું હોય છે અને એ સપનું ઉપવેદ સાકાર કરી બતાવ્યું છે અને અહીંયા બાળકોને સારું શિક્ષણ મેળવી રહ્યા છે. એ બદલ ફરીથી શાળા સંચાલકો.
ધાનેરા તાલુકાના સરાલ ખાતે તાલુકાનો ધ્વજવંદનનો કાર્યક્રમ યોજાયો. નાયબ કલેક્ટર કલ્પેશ ઉનડકટ સાહેબના વરદ હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો. તમામ રાજકીય આગેવાનો, અધિકારીઓ તેમજ ભાઈ બહેનો અને શાળાના બાળકોએ રાષ્ટ્રધ્વજને સલામી આપી રાષ્ટ્રગાન અને વંદે માતરમનું ગાન કરવામાં આવ્યું અને શાળાના વિદ્યાર્થી ભાઈ બહેનોએ સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને એવોર્ડ પણ આપવામાં આવ્યા હતા. ધાનેરામાં આવેલ રોયલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ખાતે છવ્વીસમી જાન્યુઆરી નિમિત્તે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સ્કૂલના એમડી નારાયણસિંહ વાઘેલાના વરદ હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો. મોટી સંખ્યામાં રાજકીય આગેવાનો અને મહેમાનો ઉપસ્થિત રહ્યા. તમામે રાષ્ટ્રધ્વજને સલામી આપી રાષ્ટ્રગાન અને વંદે માતરમનું ગાન કર્યું. શાળાના વિદ્યાર્થી ભાઈ બહેનો દ્વારા ખૂબ જ સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવ્યા. ધાનેરા નગરપાલિકા ખાતે ચીફ ઓફિસર રૂડાભાઈ રબારી સાહેબના વરદ હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો. રાષ્ટ્રધ્વજ ફરકાવી તમામ આગેવાનોએ રાષ્ટ્રધ્વજને સલામી આપી રાષ્ટ્રગીત અને વંદે માતરમનું ગાન કરવામાં આવ્યું. વાછોલ ગામે બેટી બચાવો બેટી પઢાઓ ઝુંબેશ અંતર્ગત સૌથી વધુ ભણેલી દીકરીના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. વાછોલ ગામે વાછોલ પ્રાથમિક શાળામાં પંચોતેરમાં ગણતંત્ર દિવસની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી. ભારત સરકાર દ્વારા બેટી બચાવો બેટી પઢાઓ ઝુંબેશ અંતર્ગત ચાલુ વર્ષે પ્રજાસત્તાક દિન નિમિત્તે દીકરીની સલામ દેશને નામ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે વાછોલ ગામની સૌથી વધુ ભણેલી દીકરી મંજુલાબેન ચૌધરી અભ્યાસ બીએડ હસ્તે ધ્વજવંદન કરાવવામાં આવ્યું. ગામના યુવા સરપંચ નરેશભાઈ ચૌધરીએ ધ્વજવંદન કરીને સંબોધન કર્યું અને કહ્યું હતું કે આપણે દીકરીઓને ભણાવવાની વાત કરી હતી. સરપંચે કહ્યું હતું કે ભણેલી દીકરી બે પેઢી તારે અને ગ્રામ ડેવલપમેન્ટની વાત કરી, સાથે ગ્રામ પંચાયત ઉપલબ્ધ સેવાઓનો વધુમાં વધુ લાભ લેવા વિનંતી કરી અને બાળકોએ કરેલ સાંસ્કૃતિક કાર્યક્રમ કરીને દિવસને સફળ બનાવવા બદલ શાળા પરિવારની સરાહના કરી હતી. અને ગામની સૌથી વધુ ભણેલી દીકરી મંજુલાબેન ચૌધરીએ સંબોધન કરી દીકરીઓને ભણાવવા અપીલ કરી હતી. શાળાના નાના ભૂલકાઓ સાંસ્કૃતિક કાર્યક્રમ સૌના દિલ જીતી લીધા હતા. આ પ્રસંગે ગામના આગેવાનો, ગ્રામ પંચાયતના સભ્યો, એસએમસી સમિતિના સભ્યો, શાળા પરિવાર અને મોટી સંખ્યામાં ગ્રામજનો અને બાળકો ઉપસ્થિત રહ્યા હતા. ધાનેરામાં આવેલ તાલુકા પ્રાથમિક શાળા એકમાં છવ્વીસમી જાન્યુઆરી નિમિત્તે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો. રાષ્ટ્રધ્વજને સલામી આપી રાષ્ટ્રગીતનું ગાન કરવામાં આવ્યું. શાળાના વિદ્યાર્થી ભાઈ બહેનો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં આવ્યા. પાલનપુર એસીબીએ કોન્ટ્રાક્ટર પાસેથી લાંચ લેતા સરપંચ સહિત તેના પરિવારના સભ્યોની સામે કાર્યવાહી હાથ ધરી. ડીસા તાલુકાના છત્રાલ ગામે પાંચ લાખના સીસી રોડમાં ચેક આપવા માટે સરપંચે ટકાવારી રૂપે ચાલીસ હજારની માંગ કરતા એસીબીએ છટકું ગોઠવી લાંચ લેતા છત્રાલા ગામના સરપંચ, સરપંચ પતિ, સરપંચનો દીકરો અને સરપંચના ભત્રીજાને અટકાયત કરી. આરોપી એક ગીતાબેન દેહડાજી સોલંકી, સરપંચ, છત્રાલા ગ્રામ પંચાયત, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા. બીજા દેહડાજી મુક્તાજી સોલંકી, સરપંચના પતિ. ત્રીજા વિક્રમસિંહ દેહડાજી સોલંકી, સરપંચનો દીકરો અને ચોથા જયપાલસિંહ શાંતિજી સોલંકી, સરપંચના ભત્રીજાની અટકાયત કરી આગળની વધુ તપાસ હાથ ધરી છે.